બોન દીકરી આવે અને એને ધાવણ ન આવતું, આ એને કાપડું બોલે અને આ અમારા મામાના છોકરા.
હમ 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 આ વાવ રહી આઠસો સાડી આઠસો વર્ષની જૂની વાવ છે. તો તમને આજ બતાવી. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ આપણે ધંધુકા વાવ ના તમને દેખાડશું, થોડી માહિતી આપશું, તો વિડીયોમાં બના રહેજો. અમે જઈશું ધંધુકા. તો આપણે મોટરસાઇકલ લઈને જઈશું ધંધુકા. ચોટીલાથી ત્રીસ કિલોમીટર થાય અને સાયલાથી ચોત્રીસ કિલોમીટર થાય. અને આજે આપણે મિત્ર ધંધુકા પૂગી ગયા અને અહીંયા કણે વાય હે વાવ આપણે માલિકા જઈને તમને બતાવશું. ને અહીંયા કણે જો ધૂંધળા નાથ જો ના કણે ઈ છે, ઈ તમને બધું બતાવશું, થોડી માહિતી આપશું. પેલા તમને આ બધું દેખાડી દઈશું. આપણે પેલા માથે અહીંયા જઈશું ને બધું દેખાડશું શું શું વસ્તુ અહીંયા છે. આ બાજુ મંદિર છે એ પણ બતાવશું આપણે, તો વિડીયોમાં બના રહીશું. જો અહીંયા કણે પેલું આપણે પગથિયા ચડો, અહીંયા મહાદેવનું મંદિર આવે છે. જો અહીંયા કણે છે, આ બાજુ હનુમાન દાદાની મૂર્તિ અને આ બાજુ મહાદેવનું મંદિર છે. આમ હોય જો આ તમને અહીંયા કણે દર્શન કરાયા. જો અને આ બાજુ બધું તમને દેખાડશું હું. જો આવી રીતે અહીંયા બધું છે, આવડું મંદિર છે. જો તમને બતાવી દીધું. અહીંયા કણે આવી રીતે જો દીવા વાહ વાહ હોય, જો આવા હે સ્પેશિયલ અહીંયા કણે. આ બાજુ બધી એ વસ્તુ અહીંયા. અને અહીંયા જો ધૂંધળા ના થયા ને તમને જો અહીંયા કણે દેખાડ્યું ને, જે પણ મિત્રને પગ દુખતો હોય, હાથ દુખતો હોય, તો અહીંયા કણે જો એની માનતા રાખે અને જો અહીંયા આવી રીતે બધા મૂકી જાય, જો પછી બધું સારું થઈ જાય. હાથ હોય પગ હોય તો આવી રીતે બધું લાકડાનું વસ્તુ મેલી જાય છે. જો અને અહીંયા કણે યુદ્ધ થયું હતું. જો આ બે ને આ બાજુ છે નકરું માથું નાખણે. જો માથું હે દાળમાં દત્ય આ બેની યુદ્ધ થયું હતું. જો અહીંયા કણે હે ધુંધળીનાથ નો, જો આ બેની યુદ્ધ થયું હતું, પગ કપાઈ ગયો હે અને અહીંયા કણે એનું તમને માથું દેખાડ્યું. અને આનું ધડ તો કે આમ કુવામાં શેઠ હે, જો આ તમને
ઝૂમ કરીને દેખાડ્યું છે. અહીંયા કણે આ કુવામાં હે, જો આપણે બહુ ખબર નથી ખાસ, તમને બતાવ્યું અહીં.
બધા પાળિયા અહીંયા હે, બધા યુદ્ધમાં લડાઈમાં બધા આવી ગયા. જો અહીંયા કણે આપણે અહીંયા મંદિર રહ્યું એને અડીને જ છે. આ જો તમને દેખાડતો બધા હું રહે આવી રીતે. જો તમને આ બધા બતાવ્યા. જો આ થોડોક બગીચો છે અહીંયા કણે આવી રીતે ફરતો ફરતો આ કણે દેખાડી દીધું. જો ને આપણે અમે વાય કોઈ વાવ કોઈ આપણે જઈશું ને આ તમને બધું બતાવશે. જો આ બધું છે ને આપણે અમે માલિકા જઈશું.
અને વાવ બતાવ્યું અહીંયા.
જો અત્યારે અધૂરી ભરી છે, અંદર આપણે હાલ્યા જઈએ છીએ. ઊંડી એટલી છે, જો બહુ જૂનું આણી છે. અહીંયા બધા છે માતાજીના ફોટા. આ બધી કેવી રીતે છે એ જ જોવો તમે, જૂનો ઇતિહાસ છે, બહુ જૂનવાણી છે વાવ. આપણે થોડીક હમણાં માહિતી આપશું, પેલા તમને બતાવી દઈએ. જો હમણાં આપણે બાજુ હાલ્યા જઈએ આમાં, અને અહીંયા કણે જો પાણી આવી ગયું છે. આ બધી શક્યતા વગરનું અત્યારે કહેવાય. જો આ બધી તમે આમ જો જોવો તો નજારો એમાં આવે. મંડળની વાવ છે. જો આમ તમે જોવો તો ઊંડી એટલી છે અને આમ ઉપર તમે જોવો તો કેટલું ઊંચું એટલું. અને અહીંયા કણે હેઠે જો પાણી ભર્યું છે અત્યારે. આમાં બધું છે અત્યારે માછલા કાચબા. અને આ પછી આપણે સાઈડમાં તમે જુઓ તો અત્યારે જો આવા ખાડા પડી ગયા એટલે બધું ધ્યાન રાખી રાખીને બધું હાલવું પડે, કેમ કે આ બધું ક્યારે પડી જાય એનું કાંઈ નક્કી ન કહી શકાય. જો આવું બધું અત્યારે છે, તમે આ જુઓ તો એમ થાય ના ના આ બધું જોઈ જોઈ વિચારી વિચારીને હાલવું પડે.
હરખી બતાવશું.
અને આવશું એ જે છેલ્લે આપણે ઓલી બાજુ જઈશું ના કેવું છે બધું બતાવશું, તો એ જે વિડીયોમાં બધું છે.
આવી રીતે બનાવે.
ને આપણે જો આ ગઢ ઉપર હાલ્યા જાય આવી રીતે, જોખમ બહુ જોખમ બહુ છે આમાં. જો તમે અહીંયા જો આવો તો ધ્યાન રાખીને આમાં આવી રીતે હાલવું પડે. એક વાર ફોન ચાલ્યો હોય, એક જો આવી રીતે બધું બહુ જો અહીંયા કણે જો તમે જોવો ને પડી ગયું અહીંયા કણે. જો બહુ આ પથ્થર ક્યારે પડી જાય એનું કઈ નક્કી ન કહેવાય. જો આ તમે આમ વાતાવરણ જોવો ને એટલે જોરદાર છે આમ. તમને આ બધી જે હું બતાવતા જઈએ અહીંયા કણે નળે એક મોટા મોટા લખી છે. આપણે આ બાજુ હેલા જઈશું. આ બધું તમે જોવા આવો, જોવા જેવું છે. જોખમ વાળું બધું છે આ પીસા. અહીંયા કણે આપણે કુએ પૂજી ગયા એવી. જો કાશબા હે, આ છેલ્લે આવી રીતે કૂવો હે, જો તમને બતાવું. આ કૂવો અહીંયા કણે છે, આપણે બતાવી દઈએ ઊંડો કેટલું છે, કઈ માપ નથી, પણ અહીંયા બારે માસ આ જો પાણી ભર્યું જ રહે છે. અને અહીંયા તમે જોવો તો કેવી રીતે છે એ જોવો તમે પેલા, કેવી રીતે ગોઠવું છે, કેવી રીતે ગોળ છે. અત્યારે આપણે ગોળ કર્યો હોય તો આ ગોળે નથી થતો ને આ જો પથ્થરમાં ગોળ છે. અને આ બાજુ આપણે જોવો ફોરું તમે આમ જોવો ને એટલે આમ કોઠા જેવું લાગે તમને, આમ એમ થાય આમાં કઈ ખબર જ ન પડે. અને આ બહુ જૂનવાણી છે, કાંઈ અંદાજ જ નથી. જો એ જે કાંઈ જે પથ્થર તો એ જે કાંઈ હેલો જ નહીં. ઉપર તમે જોવો એ જે ઈમણામ એટલે ઈમણામ હે ને. અત્યારે આપણે મકાન કરો, ધાબુ કરો, વીસ ત્રીસ વરામાં તો અત્યારે બધું પડવા માંડે ને અહીંયા કણે જો અસર નથી. ઈ જો પેલા આપણે ઈ જોવાનું ખામી છે. અને આ હેઠે આપણે આમ કોઠામાં તમે જોવો ને એટલે આમ કુદરતી છે, આમ કાંઈક દોરેલું આ બધું છે. જો આ ઉપર તમે જોવો થોડું આ સામે દેખાય હું એવું બધું દોર્યું એ આપણને બહુ જાજી ખબર નથી, પણ આમ તમને આપણે બતાવી દેવી આવી આવી રીતે છે. અને આપણે આની ઉપર જ્યારે હાલો ત્યારે બહુ ધ્યાન રાખીને હાલવું પડે, કેમ કે બહુ જોખમ બહુ કહેવાય. આપણને એમ થાય ઓલા પણ પગથિયા છે નાખીને આપણે આવો ને એટલે અડધે તમે પૂગો ને એટલે એમ થાય ના ના આમ બહુ મજા આવે. અને પછી તમે નાખીને આ કોઠે આવો ને એટલે તમને એમ થાય અમે માંડ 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 પૂગું તો સારું, એવી રીતે અમે પૂજ્યા જો આયા કર. તમને એમ થતું હોય ને આ ગોળા મારે તો તમારે ઓલા પર હખતરો કરવાનો ના છેલ્લે આયા ગણા પૂગો ને ક્યારે તમારે પગ ધરુજવા માંડે, અમે શું કરવું, જાવું ન જાવું. પણ અમે આયા ગણે માંડ માંડ પૂગ્યા આવી, અમે આપણે પાછા જવું પડશે કે આને તો રહેવું નહીં, તો આપણે ઉપર જઈને અને માથે જઈને બધું બતાવશું ને થોડી માહિતી આપશું. જો આવું રીતે બધું છે, તમે પણ જોવા ન આવે તો જોવા જો. તો આપણે અમે બહાર જઈશું.
આ વાવ રહી આઠસો સાડી આઠસો વર્ષની જૂની વાવ છે.
જો તમને આજ બતાવી, તમે પણ જોવા ન ગયા હોય તો જોવા જજો.
આપણે જો બહાર આવી ગયા ને આ બધું તમને ઉપરથી બતાવી દઈએ આવી રીતે છે બધું. જો ઉપરથી આવવું ને આપણે અંદર ગયા તા, અંદર તો તમે એકવાર જાઓ તો ખબર પડે ને. આ ઉપરથી આપણે ટાટા પોરે બધું દેખાડતા જ આવી. જો આ તમે જો કેટલી ઊંડી, આપણે ઓલા હેઠી હતા ના પણ અને આયા ઘણા ઉપર આયા ઈ આપણે સીટ ઓલી હોરો ઓલકા કૂવો છે ના લગણ હોરું બતાવી દે કુવા કોઈ. તમે પણ આયા ન આયા હોય તો એકવાર જરૂર ને
તો અહીંયા કણે આવજો. જો આ બધું તમને બતાવ્યું, બહુ ખાસ તો મને ખબર નથી. અહીંયા કણે મેળો પણ ભરાય, અત્યારે બહુ ખબર નથી પણ તમને કહું છું. જો આ વાવ તો તમને બતાવ્યું અહીંયા કણે કેવી રીતે બધું એ જો તમે કૂતરી કૂતરીને બધું આ બનાવ્યું. અને આ બાજુ અહીંયા કણે જો વાયેલું છે અને આ બાજુ કૂવો છે. જો મિનળ દેવે એક કૂવો અહીં કણે બનાવ્યો તો એ પાણી ભર્યું છે. જો બારે મેસામાં પાણી ખૂટતું જ નથી. અને કાચબો છે અને ઉપર જો શેવાળ વળી ગયો છે, બહુ વરસ ઝાઝા વરસનું લાગે મને. જો આવી રીતે છે. અહીંયા કણે અવેડો બનાવ્યો છે ઉપર જો માથે હે.
તમને આ બધું દેખાડી દીધું. આપણે ઓલા પણ તો તમને ધુંધળીનાથ દાળમાં દત્યા એ પણ તમને બતાવ્યું હતું. બેની યુદ્ધ થયું હતું ને ઓલા પણ તમે જુઓ તો એકને પગ કપાઈ ગયો અને એકને માથું હેઠે હતું એ તમને પણ બતાવ્યું. અને આયા કણે વાવ, આ વાવ તમને બતાવ્યું ઊંડી કેટલી એ કોઈને બનાવી હતી, મિલન દેવે આ વાવ બનાવી હતી. દંતકથા હે પેલા જૂનવાણીની બહુ છે. આ કેટલા વર્ષો આમાં વહી ગયા જૂનવાણી આપણને બહુ જાજી નથી ખબર. અને બારે મહિસામાં પાણી ભર્યું ને ભર્યું રે. અત્યારે તમને દેખાડ્યું એટલું ભર્યું છે. જો તમે તમે જોવો તો આટલું અત્યારે છે, એટલે આમાં પાણી ખૂટતું નથી. આ કેવી રીતે બનાવી તો તમે જોવો. આ અત્યારે એક પથ્થર હેલ્યો જ નથી, નગર આપણે વી ત્રી વરા થાય કે આ બધું પડવા માંડે. અને અહીંયા કણે તમે જોવો તો કાંઈ એક હલચલ નથી, એવું જરી જરી તો અમથું થયું એ તો તમને બતાવ્યું. પણ અત્યારે તમે એમ જોવા માંગો ને તો બહુ જગ્યા આમ તમે જોવો ને એટલે બહુ નજરથી જોવો ને એટલે કાંઈક એમાં શું એવું દોર્યું છે ને શું એવું બધું કર્યું છે ને એ કાંઈ ખબર જ ન પડતી. તમે ઉપર જુઓ બધું કૂતરી કૂતરીના બહુ જૂનવાણી કરેલું છે. જો જો આમાં કાંઈક થાંભલિયુંમાં તમે જોવો ને તો શું એવા ચિત્ર છે બનાવેલા એ જ કાંઈ ખબર ન પડતી. જો તમે પણ અહીંયા જોવા ન આવ્યા હોય તો એકવાર તમે જરૂર અહીંયા જોવા આવજો, એટલે તમને પણ ખબર પડે અહીંયા શું શું વસ્તુ જોવે એવું છે, શું શું અહીંયા જાણવા મળે એવું સાયલા કયો તાલુકો લાગે એ તો આપણને બહુ ખબર નથી.
ચોટીલા છે.
તો એ તમને અહીંયા કણે જિલ્લો સુરેન્દ્રનગર એ તો બધાને ખબર જ છે. અને અહીંયા કણે સ્પેશિયલ જોઈએ એવું બહુ સારું છે. આપણે સ્પેશિયલ અહીંયા તમને દેખાડવા જ આવ્યા હતા શું શું અહીં વસ્તુ એ. હું કીધું આવવાનો હતો પણ અત્યારે થોડીક નવરાઈ જેવું હતું. જો તમને સ્પેશિયલ આ વાવ બતાવવા અહીંયા કણે અમારે અહીંથી તમે જોવો ને એટલે પચીસથી ત્રીસ કિલોમીટર જેવું અહીંયા આખું થાય આવડવા. સ્પેશિયલ તમને બતાવવા આવ્યા, તમે ન જોવા આવ્યા તો જોવા આવજો. અને દાદા છે પેલા આપણે એનું નામ પૂછ્યું ને આના વિશે થોડીક માહિતી આપજો. પેલા તમારું દાદા નામ હું,
મારું નામ મારું નામ હુરો.
તો આના વિશે થોડીક ખબર હોય તો માહિતી આપો.
હવે મહિનો તો એવું છે બાપા, આ તો તમારા જેવા સાંભળેલી વાત કરે એ સાંભળી.
હા હા
આ તે યુગના હોય એ મને નથી ખબર.
હા
વહેલા કામના છે આ વહેલી કામના.
હા
તો આગળ કહે છે આ વાય હતી અને આ બાપુ બધા આ બાપુ જ બેઠેલા હતા.
હા હમ
પેલા વાય અને અમે જે ગઢ અને ઓલો નવલખો એ કહે છે ભૂતે થઈ ગયેલા આગળ.
હમ હા
તે ભૂતે કેમ કરતા થઈ તો કંઈક વાત થયો
હા હા
દેવા લેવામાં. એ વાત થયો એમાંથી કે મારા પાસે કાંઈ નથી, પણ હાલે આ મૂછનો મોહ, આ મૂછ હાથે આ સણ્યા.
હા હા. અને આ એક આ માથું રહ્યું.
એ માથું પછી મસ્તક ઉતાર્યું, એ પાછું અહીંયા
હમ અને આ પગ, આ ક્યાં પગનું
એ પગનું તો આગળથી આમનામ જ છે.
આમ ને પેલેથી.
હા, પહેલાંથી.
અને આ જૂનવાણી કેટલું ગઈ,
આ તો વહેલી વખતના છે.
કેટલા વરાત થયા
આ પાછા ફરી જ બનાવ્યા.
ફરીને બનાય?
હા, બે ફેરું પડી ગયા બાપુ.
અને હા
પહેલાં પડ્યા તારે પડે આ બાપુ.
હા હા ઠીક ના હતા પેલા.
હા, પહેલાં અહીંયા અહીંયાથી પાછા આમ બેઠા.
હા અને આ પગને એવું અહીંયા કણે મેલે આ બધી વસ્તુ ઈ કાંઈ શું કામ
એ આ પગે લાગતા હતા ને પાંચ છે કોઈ દસ છે એવું આ ડબ્બા નાખતા રહે.
ઠીક એવું લાગતા.
હા,
અને આ બીજું આયા મંદિર
આ મંદિર પાછા છે આપણે ભોળિયાનાથનું,
ઠીક મહાદેવ.
એ પગે લાગે અહીંયા એ નાખતા હતા.
અને આ ઓલ ખા પીયું રહ્યું.
એ આ ખાંભીયું જે રહી ને એ આગળ અમારા રબાઈ ડોહા હતા, એના ગઢા બાપ હતા, એમની ખાંડ્યું જુઓ હમી કરાવે.
હા હા હમ એ બચ્ચી રી બચ્ચી.
ના પછી નહીં હોય, એમાં એકાદી બે થઈ છે.
હા, બીજા કોની કોની?
બીજા પાછા ઘણા બેઠેલા કવાય છે, પણ હવે કોણ હોય એ મને નથી ખાતી.
હા છે. અને આનું આ શરીર
શરીર નથી, આ બસ દળ જ ન કરવું.
આમ કે છે ને પડ્યું છે.
એ આમ ક્યાંક હોય શી ખબર, કોઈ કહે કે ઊની ધારી ઇંચોર કવાતું, કોઈ કહે આય છે.
હા છે. હા
આ નક્કી થતું નથી.
નથી. બીજું આ વસ્તુ શું જોવે એવું છે?
અને આવે પગે લાગે, બીજો કોઈ માલ બીજા ઢોરને ગાયોને પગે લગાડે અને માનતા જે થાય એ માનતા કરે.
હા છે.
એટલે અહીં પહેલાં તો મેળો ભરાતો હાકીમનો.
હા, મેળવાય ભરત.
હા, હાકીમ અને નઈમ, હાકીમનો આમનો, પછી તરવાણીનો, પછી તરણેતરનો પાંચમનો.
હા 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 ત્રણે
આ મેળા પહેલાં બંધ, આ તેચરિયા બંધ થયા, બંધ કરી નાખ્યા.
બંધ થયા. અને આ
મારા તોફાન કરવા માંડ્યા ને એટલે આપણે ને આપણે બંધ કર્યું.
હા છે. હા, ઈ
માને કે ભાઈ આ ફલાણું આમ થયું, લોકડું આમ થયું, એટલે આ બંધ કરી નાખો ને ભાઈ, આ માથા કોઈ ચાલે આ બંધ થયું.
નક્ષ ઠેકન એટલે બંધ કરી દીધું. સમજાણ. આ ચોટીલા તમારે લાગે સાયલા લાગે?
અમારા ચોટીલા સાયલા લાગે.
સાયલા લાગે.
હા,
આ કેટલું સાયલા થાય?
એટલે અહીંથી સાત આઠ કરું થતું.
સાત આઠ.
હા, એમાં હાથ હોય કે આઠ હોય.
તમા છે સાત આઠ.
હા,
અને આ વાવમાં પાણી કેમ ભેરું ને ભેરું રે, એ જ ખાલી થઈ જાય?
ના ભર્યું રહે, ભર્યું રહે, પણ નવું જૂનું ભેળું થાય.
ભેરું જ રે, ભેળું થાય.
હા,
ઊંડી કેટલી છે?
ઓલે દેશી ઘણું હોય છે, પણ આ સાયણા પણ લઈએ છે બધા.
કેટલા ફૂટી? ટેકીને મલકે સમજાય.
હા, અને સાયણા પણ કેવી રીત, કોઈ આ બોન દીકરી આવે અને એને ધાવણ ન આવતું, આ એને કાપડું બોલે અને આ અમારા મામાના છોકરા એ બોલે ને દે.
હમ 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 છે લાવવામાં ધામ.
હા, એટલે પછી એમ કહે બેન અત્યારે પહેલી વાર ગઈ અને ધાવણ આવશે, પછી છોકરાને ધવરાવે, આ ધાવણ અહીંયા આવે.
હમ સમજાય. ઠીક, ના અહીંયા કરે.
હા, એ અહીં બોલે, એ આવે વહેલા, પછી ન ઉડ્યું હોય ત્યારે
હા હા ક્યારે આવવાનું?
વહેલા આવે, એ કાપડો લે, પછી વાયમાં બોલે અને એ ભાઈના હાથમાં આપે, હાલે હવે પહેલી વાર.
હા હા છે સમજાય.
તો કેમ કે આ બાળકને ધાવણ ન હોય.
ઈયાસ.
જો આ એ પરિબળ.
બસ આ બધું તમે દાદાએ કીધું આવી રીતે બધું એ અહીંયા કણે તમે પણ ન આવ્યા હોય તો જોવા આવજો. બધું અહીંયા કણે વસ્તુ તમને બતાવી દીધું. તો આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળે.
આ મર્યાદા.